છે. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. કડીના અંડરપાસમાં પાણી ભરાતા જ વાહન વ્યવહારને પણ અસર થઈ છે. સામાન્ય વરસાદમાં જ અંડરપાસમાં પાણી ભરાય છે. તંત્રએ અંડરપાસમાંથી પાણી કાઢી રોડ પર ઠાલવ્યું હતું.
કડીમાં કહી શકાય કે 48 કલાકમાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો. વરસાદે વિરામ લીધા બાદ પણ કહી શકાય કે કડીમાં કહી શકાય કે જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી છે. કડીના જે અંડરપાસ આવેલા છે હાલમાં સંપૂર્ણપણે જે પાણીમાં ગરકાવ થઈ ગયા તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કહી શકાય કે 6 ફૂટ અંદાજિત જેટલું પાણી હાલમાં અંડરપાસમાં ભરાઈ જવા ગયું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે બંને અંડરપાસ હાલમાં કહી શકાય કે પાણીમાં જે છે અંદર પાણી ભરાઈ જવા ગયા છે. હાલમાં તંત્રની કહી શકાય કે ચોક્કસથી પોલ ખુલતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પ્રી મોન્સૂનની જે કામગીરી કરવામાં આવતી હોય છે તે માત્ર કાગળ ઉપર જ કરવામાં આવતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદ બંધ થયા બાદ પણ હજુ અહીંયાથી પાણી નથી ઓસરી રહ્યા. 7 ફૂટ જેટલું પાણી આ અંડરપાસમાં હાલમાં ભરાવા ગયું છે અને તંત્ર દ્વારા પાણીની યોગ્ય નિકાલની વ્યવસ્થા ન હોવાને કારણે આપ જોઈ શકો છો કે પાલિકા તંત્ર દ્વારા ટ્રેક્ટરો અહીંયા જે છે તે મૂકવામાં આવે છે. ટ્રેક્ટર દ્વારા પાણી બહાર નીકાળવામાં આવી રહ્યું છે. દ્રશ્યો બતાવીશ કે ટ્રેક્ટરથી પાણી રોડ ઉપર જ છોડવામાં આવી રહ્યું છે. કહી શકાય કે આ પાલિકા તંત્ર દ્વારા હાલમાં પાણી નાળામાંથી તો ખાલી કરવામાં આવ્યું છે, પરંતુ ખાલી કરીને સીધું રોડ ઉપર જે ઠલાવવામાં આવી રહ્યું છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ વાત કરીએ તો જે પ્રકારે આ પાણી હાલમાં ભરાઈ જાય છે, વર્ષો જૂની સમસ્યા, નાળું બનાવ્યું ત્યારથી જે છે તે અંડરપાસ બનાવ્યો ત્યારથી જે છે તે આ પાણી ભરાઈ જવાની સમસ્યા છે. સામાન્ય વરસાદ પડે ત્યારે પણ અંડરપાસ બંધ થઈ જતો હોય છે અને અહીંયાથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવતો હોય છે. ત્યારે તંત્ર કહી શકાય કે ચોક્કસથી આ મામલે યોગ્ય જે છે તે સમસ્યાનું નિરાકરણ નથી લાવી રહ્યું તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અવારનવાર આ નાળું ભરાવાને કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને પણ અહીંયા ભારે હાલાકીનો સામનો કરવો છે, પરંતુ તંત્રના પેટનું પાણી ન હલતું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તંત્રમાં ખાલી માત્ર જે છે ત્યાંથી પાણી નીકાળીને સંતોષ માની લે છે. તેની સમસ્યાનું નિરાકરણ, જે સમસ્યા દૂર થાય તે પ્રકારના કોઈ પણ કામ તંત્ર દ્વારા ના કરવામાં આવતા હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. Tejas Dave, Zee media, Kadi.
ખેડામાં મહેમદાબાદ.